સમાચાર મળી રહ્યા છે અંકલેશ્વરથી. રાજપીપળા ચોકડી નજીક પટેલ નગરના બંધ મકાનમાંથી રૂપિયા 1 લાખના માલમત્તાની ચોરી. ચોરીની ઘટનાને અંજામ આપનાર બે ઇસમો સોસાયટીમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરમાં રાજપીપળા ચોકડી નજીકના પટેલ નગરમાં ચોરીની ઘટના સામે આવી છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ પટેલ નગરના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી અંદાજિત રૂપિયા 1 લાખથી વધુના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી સ્થિત પટેલનગરમાં રહેતા મકસૂદ મંસૂરી આજરોજ સવારે પોતાના પરિવારના સભ્યોને મૂકવા માટે ભરૂચ રેલવે સ્ટેશન ખાતે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ બંધ મકાનના મુખ્ય દરવાજાનું લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને અંદાજિત 1 લાખથી વધુના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની ઘટનાને અંજામ આપનાર બે ઇસમો સોસાયટીમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ચોરી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.